તો કેમ છો બધા મજામાં? તો આજનો વિડીયો આપણા માટે નવી આઈટમનો રહેશે. આજનો video summer special summer special ઠંડી શાલ ઓરિજિનલ કચ્છી. હવે આ મટીરિયલને પહેલાં શું કહેતા, અત્યારે શું કહે છે, તો એ રીતનું હું તમને આનું જે કંઈ છે એ બતાવીશ, કારણ કે હું ઘણા ટાઈમ થયા અને ઘણા વર્ષ થયા આ શાલને અમે ઘરમાંય વાપરીએ છીએ, વેચીએ છીએ, અને લોકો જે આને જેને આને ખબર છે ને એ લોકો આના આના સિવાય બીજી કોઈ વસ્તુ અડતા જ નથી. તો અને એમાંય આપણી પાસે આમાં ફૂલ સ્ટોક છે અત્યારે આપણી પાસે. તો આજે હું તમને ઠંડી શાલ, કચ્છી સ્પેશિયલ ઠંડી શાલ, જે અત્યારે ઉનાળામાં તમને ઓઢવાની એકદમ મજા આવે અને આપણે આ ખૂબ જ સેલિંગ થાય છે આપણું આનું. અને આ અત્યારે જ માની લો કે છોકરીઓ કોઈ કોલેજમાં, સ્કૂલે કે આપણે કોઈ લેડીઝ હોય તો બહાર તડકામાં જવું હોય તો એ લોકો આને બાંધવામાં આનો ઉપયોગ કરે છે. તો બાંધવાના ઉપયોગમાં તમારે કઈ પ્રકારની ડિઝાઇનને કેવું હોય કે તમારે માની લો કે ઘરમાં બેડશીટ કરી તરીકે વાપરવી હોય તો એ રીતની શાલ આપણી પાસે છે. શાલમાં આપણી પાસે બહુ ઘણી બધી રેન્જ છે. તો ચાલો હું તમને બતાવીશ આજનું ઠંડી શાલ બધી. પેલા કેવી આવતી અને પછી એમાં કેવું નવું નવું બધું આવ્યું, કારણ કે આ સાલનો મારે ઘણા વર્ષ જૂનો આનો અનુભવ છે. આમાં પેલા બેડશીટે આવતી જે હું હતી. મારા અનુભવ પ્રમાણે આ સાલનો ઉપયોગ હું છેલ્લા ત્રીસથી પાંત્રીસ વર્ષથી આ કરું છું અને એ પહેલાંય, કારણ કે અમે લોકો કચ્છના છીએ તો અમારા આજે પેરેન્ટ્સને અમારા દાદાની લોકો હતા ત્યારે એ ટાઈમમાં આ વસ્તુ એ લોકો યુઝ કરતા. તો આજે આ વસ્તુ એટલા વર્ષ થયા અમારા માટે, આટલા વર્ષ થયા છે, બાકી આનું કેટલા વર્ષનું હોય તો બહુ લાંબુ જ છે. તો આટલા વર્ષના મારા અનુભવ પરથી હું તમને આજની શાલનું કલેક્શન બતાવું છું. સ્ટાર્ટિંગમાં આ સાલમાં એક જ પ્રિન્ટ બનતી. આ કાપડ કહેવાય રેયોન, અત્યારે આને રેયોન કહે છે, પણ આની પહેલા જ્યારે અમે નાના હતા ત્યારે અમારા અમને એમ કહેવામાં આવતું કે આ સ્ટેપલ કાપડ છે અને આને સ્ટેપલ હજી કહે છે કચ્છમાં, આને સ્ટેપલ કાપડ જ કહેવાય. આની ઠંડી શાલ અત્યારે ઓઢવામાં ને એમાં યુઝ થાય છે. આની અમારે બેડશીટે આવતી વિથ પિલો કવરવાળી, હવે એ થતી નથી, હવે ખાલી શાલ જ બને છે. તો આ ઓરિજિનલ અજરક શાલ પહેલાં આ જ વસ્તુમાં બનતી.
આપણી પાસે આ છે ને રેન્જ, આ હેવી રેયોન છે. અત્યારે જે કે ને આ રેયોન, સોળ કિલો રેયોન વાળું હેવી રેયોન છે. આ ફૂલ સાઇઝ છે, સાઠ નેવુંની સાઇઝ છે આ. અને આ એની પ્રિન્ટ છે, ઓરિજિનલ અજરખ આને કહેવાય. અજરખ પ્રિન્ટ આ જે કે ને ઓરિજિનલ, આ સો વર્ષથી વધુ જૂનું છે આ. આમાં ત્રણ કલર હોય, એક બ્લુ હોય, એક રેડ હોય અને એક મરૂન હોય. બ્લુ એટલો બ્લુ ડાર્ક બ્લુ હોય કે એમ થાય કે બ્લેક છે, એટલે એ લોકો બહુ વધારે પ્રિફર ન કરે, એટલે અમે વધારે પડતો મરૂન જ રાખીએ છીએ. મરૂન કલર સૌથી બેસ્ટ અમારે વધારે ચાલે. એક ઈ પ્રિન્ટ છે, એમાં ને એમાં આ બીજી પ્રિન્ટ છે. હું તમને એક પીસ ખોલી અને આખો બતાવીશ એટલે તમને સાઇઝનો ખ્યાલ આવે. આમાં છે ને બે ચાદર ભેગી જ આવે, એટલે આને અમારે જોટો કહીએ. બે સાલ ભેગી જ આવે આ. જો હું તમને આની સાઇઝ ખોલીને બતાવું, એકદમ ફૂલ સાઇઝની છે આપણી પાસે. આમાં રનિંગથી લઈને હેવીમાં હેવી સુધી આવતી હોય. આપણી પાસે આ હેવીમાં હેવી રેન્જ છે. સાઇઝ તમે જોજો ખાસ, ફૂલ સાઇઝની આવશે કે આ શાલ તમે ટ્રાવેલિંગમાં ને એમાંય લઈ જઈ શકો. એક વ્યક્તિ આસાનીથી વ્યવસ્થિત રીતે ઓઢી શકે એ ટાઈપની સાઇઝ છે આ. આપણી પાસે આમાં એક આ છે અજરખ પ્રિન્ટમાં. આમાં કલર મરૂન જ છે પણ અંદરની પ્રિન્ટ ફરી જાય એ રીતની આપણી પાસે બેથી ત્રણ પ્રિન્ટ આમાં છે. આમાં ને આમાં પછી બીજું છે પ્રિન્ટ આપણી પાસે, આ હમણાં બહાર પડી. ત્યાર પછી આ આવતી આપણી પાસે ટાઈ ડાય પ્રિન્ટ, એમાં વચ્ચે સિબોરી જેવું કામ કરેલું. આ છે ને અંદર આખો આનો ફિગર બનતો હોય, માર્બલ પ્રિન્ટ એ કહેવાય આને. જો વચ્ચે છે ને આ રીતે ફિગર બને શાલમાં, આ રીતનો આખો ફિગર બને. ફૂલ સાઇઝ છે.
આમાં બધી બધા જ કલર, ડિઝાઇન, ફિગર બધું અલગ અલગ આવે. આમાં આપણી પાસે ઘણી બધી રેન્જ છે. આમાં વચ્ચે આ રીતનું ફિગર છે, તો પછી એમાં ને એમાં આ બીજો કલર છે, એમાંય પાછું ફિગર ફરી જાય. જો એમાં આ રીતનો ફિગર આવશે. કલર એ આ રીતે ફરી જશે બધાય. આ રીતનો ફિગર આવશે વચ્ચે. આજમાં આમાં નામાં જ કલર આ બીજો. આમાં વચ્ચે રીતે આ રીતનો ફિગર થઈ જશે. જો આ રીતનો ફિગર થશે વચ્ચે. આમાં કલર એ બહુ બધા આવે, બધા અલગ અલગ કલર છે. ત્યાર પછી આપણે જે નીચે જોઈને એ જ છે આ સાલ, પણ એમાં કલર ને ફિગર ફરી જાય છે. હા, બરાબર, આ ઈ જ છે. આમાં ને આમાં આપણી પાસે હજી એક કલર છે. કલર આ રીતે બધા અલગ અલગ આવશે. આ તમારે આખી એક શાલ તમે ફેસ ઉપર લેડીઝને બાંધી શકે અને પ્લસ તમે ટ્રાવેલિંગમાં લઈ જઈ શકો. અને આ ઓરિજિનલ કચ્છી વસ્તુ છે. આ નેક્સ્ટ કલર, આમાં બહુ સરસ ફિગર પડે, બહુ મસ્ત ફિગર થાય. આમાં અંદરના ફિગર હોય ને એ બહુ મસ્ત હોય. આપણી પાસે બધી જ રેન્જ છે. આખો રાઉન્ડની ફિગર છે. આમાં બધા વચ્ચે આમ જે સ્ટ્રેટ લાઈન ને એવું હતું ને, આમાં આખું રાઉન્ડ ફિગર છે. પછી આમાં ને આમાં આપણી પાસે હજી પર્પલ કલર ઉપર એ છે. જો આ રીતનો પર્પલ કલર આવશે, બહુ મસ્ત છે એ કલર. આને કહેવાય જ કચ્છી ઠંડી શાલ. આ રીતનું આમાં રાઉન્ડ ફિગર આવશે. આ પર્પલ કલરમાં અલગ અલગ ફિગર અને અલગ અલગ કલર શેડ થઈ જાય. આમાં બ્લુ છે તો આમાં પર્પલ ડાર્ક લાઇટ થઈ ગયું.
એમાં ને એમાં પર્પલમાં બીજો કલર. ઠંડી સાલની ઘણી બધી રેન્જ છે. હજી આમાં ને આમાં હું તમને નાની સાઈઝમાં બતાવીશ. આ આપણી ફૂલ સાઈઝ છે. આની કિંમત છે પાંચસો રૂપિયા. પાંચસોમાં બે શાલ આવશે. બે શાલ કમ્પલસરી લેવી જરૂરી છે, કારણ કે એક શાલ અમે કટ કરીને કોઈને આપતા નથી. તો તમે પાંચસોમાં બે શાલ છે આ. આમાં ને આમાં લાઇટ કલર છે. હવે આમાં બને છે આ રીતનો લાઇટ કલર. તો લાઇટ કલરમાં આ રીતે એમાં છે મરૂન કલર. જો આ રીતનો લાઇટ કલર બનશે. આ મરૂન કલર છે. આમાં પ્રિન્ટમાં તમને દેખાશે જ. ઘણા એમ કે ભાઈ, અમને ડાર્ક નથી જોઈતી, તો એના માટે લાઇટ છે. હવે આમાં એવું થાય કે જો ઘણી છોકરીઓને હોય ને તો એને એમ થાય કે આ બોર્ડર ને એવું હોય ને તો ઓઢવામાં મજા ન આવે, ગમે નહીં ડિઝાઇન. એટલે આપણે આમાં માર્બલ પ્રિન્ટમાં ઓલ ઓવર પ્રિન્ટમાં કહેવાય, એ બધી બાજુથી બધી રીતે તમે ઓઢી શકો, એટલે એ વધારે અમારે ચાલતી હોય. અને લાઇટ કલરમાં આ જ પ્રિન્ટમાં બ્લુ કલર, આ બ્લુ કલર આવશે. આમાં ને આમાં પછી આપણી પાસે જો અમે જેમ કીધું ને કે ભાઈ, ઘણી વખત એવું બનતું હોય કે કોઈને નીચે પાથરી, બેડ ઉપર, ગાદલા ઉપર પાથરી અને સૂવું હોય તો આ એકદમ ઠંડી હોય એટલે ઘણાને એમ થાય કે આપણે પાથરીએ, તો એના માટેની આપણી પાસે અલગ છે. એ પ્રિન્ટ જ ફરી જાય, કારણ કે બેડશીટની પ્રિન્ટ થઈ જાય એ તમને ઓઢવામાં ઓલું થાય, પ્રિન્ટનો જ ફેર પડે. જો આવી પ્રિન્ટેડ આવે આપણી પાસે. આ સાઈઝ નાની આવશે. ઓલી સાઈઝ હતી સાઠ નેવું, આ આવશે ચોપન નેવું. આમાંય આપણી પાસે ઘણી બધી છે. આ ત્રણસો પચાસમાં બે છે, ચોપન નેવું સાઈઝ છે. અને આ રેયોન ચૌદ કેજી આવશે. આનાથી થોડુંક નીચી ક્વોલિટીનું રેયોન છે, એટલે આનો પ્રાઇસ ઘટી જશે. એટલે ટ્રાવેલિંગમાં તમારે જો આવી શાલ એક હોય તો જગ્યાએ ઓછી રોકે, પ્લસ તમારે ગમે ત્યાં જાવ ત્યાં તમને ઓઢવામાં મજા આવે એવી વસ્તુ છે આ. આમાં આપણી પાસે ઘણા બધા અલગ અલગ કલર ડિઝાઇન છે.
આની કિંમત છે ત્રણસો પચાસ અને ઓની કિંમત છે પાંચસો. સાઠ ને એવું સાઇઝ આવશે, સોળ કિલો રેયોન એનું આવશે. આનું ચૌદ કિલો રેયોન આવશે, ચોપન ને એવું સાઇઝ આવશે. એટલે ઘણી વખત પ્રાઇસ તમે કમ્પેર કરવા જાઓ તો તમને ક્યારેક એમ થાય કે ભાઈ આ તો આ ભાવમાં છે કચ્છમાં. આમાં તમને ઓછામાં ઓછી દોઢસો બસોથી ચાલુ થાય એવું રેયોન આવે, પણ એવું સાવ નબળું આપણે રાખતા નથી, કારણ કે એમાં શું થાય કે તમે બે ત્રણ વાર ધોવો ને એટલે એમાં કાણા પડી જાય. હેવી રેયોન હોય ને એમાં કાણા ન પડે જલ્દીથી. એ ખાસ એટલા માટે થઈને આપણે થોડીક સારી જ વસ્તુ રાખીએ. તો આજનું કલેક્શન તમને કેવું લાગ્યું કે નવી આઈટમ સાથે તમને બતાવ્યું છે, તો ખાસ તમે આ કલેક્શનને જોવો અને એકવાર વિઝિટ કરો અમારી શોપ ઉપર, તમને મજા આવશે. એકવાર ઘણી બધી આઈટમ આપણી પાસે કચ્છની છે. બેડશીટમાં તો મારી પાસે ખૂબ જ છે, સિંગલ બેડમાં એટલી છે, ડબલ બેડમાં એટલી છે. હવે એના વીડિયો ધીમે ધીમે બનતા જશે એમ મૂકશું આપણે. અત્યારે તો આ શાલમાં જો કોઈને કાંઈ લેવાની કરવાની હોય કે કાંઈ હોય તો તમે અમારો વોટ્સએપ નંબર હશે જ એમાં, તો તમે વોટ્સએપ વોટ્સએપ કોલ કરો કે વોટ્સએપમાં મેસેજ કરીને તમે પૂછી શકો છો. એ સિવાય આપણે ઓનલાઈન આપીએ છીએ, તો રાજકોટમાં રાજકોટમાં જો કોઈને ઓનલાઈન જોતું હોય તો તમે અમને કહેજો, અમે ફ્રી હોમ ડિલિવરી આપશું રાજકોટમાં. એ ખાસ મગજમાં રાખજો કે રાજકોટમાં અમે ફ્રી હોમ ડિલિવરી આપીએ છીએ. તો તમારે જો રાજકોટમાંથી કોઈને આ વસ્તુનો ઓર્ડર કરવો હોય તો તમે ઓનલાઈન ઓર્ડર કરી અને આ વસ્તુ તમે મગાવી શકો છો. તો ચાલો મળીએ ફરી એકવાર. અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરી પાછા મળીશું એક નવા વીડિયો સાથે.